નર્મદા જિલ્લાની મેડિકલ કોલેજના ડીનને એનએસયુઆઈએ જીએમઈઆરએસ કોલેજના એમબીબીએસના અભ્યાસક્રમમાં ફી વધારો પાછો ખેંચવા આવેદનપત્ર પાઠવ્યું હતું. નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે આવેલી મેડિકલ કોલેજમાં ફી વધારો કરતા એનએસયુઆઈના હોદ્દેદારોએ કોલેજના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નર્મદા જિલ્લા એનએસયુઆઈના પ્રમુખ તેજસ તડવી દ્વારા નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ સહિતના આપેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને ઊંચી ફી ચૂકવી અભ્યાસ અર્થે રાજ્ય બહાર જવું પડતું હતું. તેના હેતુસર 2010માં અંદાજે 8500 કરોડના કેપિટલ ખર્ચે 13 જિલ્લામાં એમબીબીએસ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ શરૂ કરી હતી. પરંતુ ગત તારીખ 28મી જૂને રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં રાતોરાત વધારો કરી દીધો હતો. આ બાબતે દર્શાવે છે કે શિક્ષણની મોટી મોટી વાતો કરતી વર્તમાન સરકારને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈ પણ જાતની ચિંતા નથી. આ ફી વધારો મેડિકલ કોલેજના સરકારી કોટાની વાર્ષિક ફી 330 લાખની વધારીને 3,30,000 વધારીને 5,50,000 કરી નાખી છે, જ્યારે મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી 9,95,000થી વધારીને 17 લાખ કરી નાખી છે અને એનએનઆર કોટાની વાર્ષિક ફી 22,000 યુએસ ડોલરથી વધારીને 25,000 ડોલરમાં તોતિંગ વધારો અચાનક કરી દેવામાં આવ્યો છે. તેનો વિરોધ કરવામાં આવે છે અને આ ફી વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી હતી.
છેલ્લા 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ગુજરાતના વાલીઓ અને સ્ટુડન્ટોને હેરાન પરેશાન કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. એનું ઉત્તમ ઉદાહરણ આપણને હમણાં પણ જોવા મળી રહ્યું છે. જીએમઈઆરએસ જે મેડિકલ કોલેજ છે, એમાં પહેલાં 3,30,000 જેટલા ફી હતી, એમાં વધારીને 5,50,000 રૂપિયા કરી દેવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની અંદર 5,50,000 હતી જે ફી, એ વધારીને 17 લાખ જેટલી, એટલે કે 70%નો વધારો આ ભાજપની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગ જે ડૉક્ટર બનવાનું સપનું જોતા હતા, એમનું સપનું ક્યાંક ને ક્યાંક રસ્તામાં રઝળતું હોય એવું લાગે છે. તો અમારી ટીમ NSUI અને સિનિયર કોંગ્રેસની સ્પષ્ટ માંગ છે કે આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે આ ફી વધારો પાછો ખેંચવો જોઈએ. જો આમ નહીં કરવામાં આવે તો ટીમ NSUI અને કોંગ્રેસના દરેક સેલ રસ્તા ઉપર ઉતરશે એવું હું જણાવું છું. મારું નામ તડવી તેજસ, NSUI જિલ્લા પ્રમુખ, નર્મદા.